સામાન્ય રીતે શિયાળાની સિઝનમાં શાકભાજી સસ્તી હોય છે, પરંતુ કમોસમી વરસાદને કારણે આ વર્ષે શિયાળામાં પણ શાકભાજીના ભાવ આસમાને છે. 40થી 50 રૂપિયાનો શાકભાજીના ભાવમાં વધારો થયો. શિયાળામાં દરેક પ્રકારના શાકભાજી મળતા હોવાથી લોકો ઊંધિયું ખાવાનું વધારે પસંદ કરતા હોય છે. આ વર્ષે માર્કેટમાં સુરતી પાપડી 700થી 800 રૂપિયા કિલો મળી રહી છે. લીલી તુવેર 200 રૂપિયા કિલો તુવેર મળી રહી છે. રીંગણના ભાવ 40થી 50 રૂપિયા હોવા જોઈએ, તેની સામે 140 રૂપિયા પ્રતિ કિલો રીંગણ મળી રહ્યા છે, જ્યારે રવૈયા 160 રૂપિયા કિલોએ મળી રહ્યા છે.
અરે, બહુ શાકભાજી એટલા બધા મોંઘા છે. રીંગણ અત્યારે એકદમ સસ્તા, 10ના 250, 20ના 250, એની જગ્યાએ અત્યારે 100ને પાર છે. ટામેટાનો ભાવ એટલો બધો થઈ ગયો છે. અત્યારે શિયાળામાં સૂપ પીવાનો હોય એની જગ્યાએ 80-80 રૂપિયા કિલો ટામેટાં છે. અત્યારે કેવી રીતે સૂપ કેવી રીતે ખાવું? શાકભાજી એ શિયાળામાં એટલા બધા સસ્તા હોય છે, એની જગ્યાએ અત્યારે બહુ જ મોંઘા શાકભાજી થઈ ગયા છે.
સુરતી અત્યારે આવવાની ચાલુ ઓછી છે, અત્યારે આવતી નથી. અત્યારે ભાવ અત્યારે પોસાય એવા નહીં. આ 700-800 રૂપિયા કિલો છે અને અત્યારે બહુ બજારમાં ઓછી છે. પાક બધો બગાડ થઈ ગયો છે, નકર આ ટાઈમે તો સુરતી પાપડી 100 રૂપિયા કિલો મળતી હોય છે. તુવેરના દાણા બી મોંઘા છે, એ 400 રૂપિયા કિલો છે. ને રતાળું ને બતાળું અત્યારે બહુ મોંઘું છે. ઊંધિયું અત્યારે મોંઘું છે, ખવાય એવું છે નહીં.